મિટિંગનું આયોજન કર્યું છે. તેમાં તમારા ખેડૂતોના જુદા જુદા પ્રશ્નો, તેની અલગ અલગ, માનો કે પ્રશ્ન હોય તો ભાઈ કંઈક ખર્ચો ખેતીમાં કરવો પડે, તો ભાઈ એના માટે બેંકમાં લોન લેવી પડે, તો એ પણ આપણે તમને અહીંથી હોય તો આપણે એચડીએફસી બેંક તરફથી એ પણ માહિતી આપશું.
ઓલો વાહે ને એમાં નાખીએ જા.
અમારામાં કેવું હોય ધિરાણમાં કે પાંચ વર્ષ અમારા નવા જૂની કરવાની હોય અને એક એકરે તમને એક લાખ સાઠ હજારથી બે લાખ સુધી વચ્ચેનું ધિરાણ મળે. એમાં જો તમે નીલે નીલ રિટર્ન ભરતા હોય તો એમાંથી એમાંય તે અમે એક એકરે વધારો કરી દઈએ. એટલે એ રીતના આપણે ધિરાણ આપીએ અને છ મહિને તમારે એનું વ્યાજ ભરવાનું, ખાલી છ મહિને. આમાં મારા નંબર લખેલા છે, જીલ કાનાબાર નવ્વાણું બસો સુડતાલીસ પાંચસો પૂરા બાવન. અને આમાં તમને ફાયદો એ થાય કે પાંચ વર્ષ ખાલી વ્યાજ ભરવાનું, માનો કે દસ લાખની આપણે તમને આપી લોન, તો પાંચ લાખ જ તમે એમાંથી વાપરા છે. સીસી એકાઉન્ટ ખુલે, આપણે કેમ વેપારીના સીસી એકાઉન્ટ હોય બધી બેંકોમાં, એમ ખેડૂતનું પણ સીસી એકાઉન્ટ એમાં ખુલે. વાપરો એ પૈસાનું વ્યાજ લાગે, બાકી વ્યાજ ન લાગે. બાકી ખેડૂતોને લગતી માહિતી આપણે જોઈ તો દવાના લેબલ ને એ બધી માહિતી, દવાના કેટલા લેબલ હોય? દવાના લેબલ કોઈને ખબર?
પીળું, લાલ, દુધિયા.
બોલવા દે અમારે.
એ હા, તો અમે ઈ જ છીએ.
સારામાં સારું લેબલ કયું? ફટાફટ આપણે નિરાકરણ મળી જાય.
ઘાતકમાં ઘાતક લાલ.
ના, એ તો હવે સારું કહેવાય, ઘાતક થોડું કહેવાય, લાલ હે.
બીલું આવતું, બીલું.
એટલે આપણે ખેતીવાડીમાં પણ દવાનો તમે જે ઉપયોગ કરો એ લેબલ પ્રમાણે ઉપયોગ કરવો પડે. પેલા લીલું લેબલ આવે ને સાહેબ, પેલા લીલું, પછી એનાથી ફેર ના પડે તો વાદળી, પછી પીળું, પછી છેલ્લે લાલ.
સહીયું કરાવવી ચાલુ કરાવજે, વેલેરું થઈ જાય,
પણ અત્યારે આપણે શું કરીએ?
સીધું લાલ.
કારણ કે વરસાદ આવે ને એટલે.
મોનોકોટન એસિફેટ બે મિક્સ. પછી એમાં એવું થાય ઘણી વખત આપણે આ તો અમે બધી મિટિંગમાં જ કહેવાનું જોઈએ આ જ વસ્તુ કઈ કે ભાઈ બે દવા છે ને મિક્સિંગ ન કરો, કારણ કે જે ઉપરથી એ લોકોએ કઈ બનાવેલી છે ને આપણે પાછું એનું કયું શું બનાવી નાખીએ એ અલગ આવે. ઘણી દવા છે ને ઉપરથી જે મિક્સિંગ કરેલી આવે ને એ બરાબર, પણ આપણે જે મિક્સિંગ કરીએ મોનો ને એસિફેટ, હવે એ શું બને?
લઈ જતી જુનાગઢ આખા તમારા ખર્ચે અને ટ્રેનિંગ આપતી.
જુનાગઢ લઈ ગયા, પણ આપણે અહીંયા તમારે ક્યાંય જવાની જરૂર નથી.
હવે તમે કાંઈ બેંક વાળા કોઈ ટ્રેનિંગ આપતા જ નથી.
અહીંયા આ બધા વૈજ્ઞાનિકો ઘણા છે જે પ્રાકૃતિક ખેતી કરે એની વાડીની તમે મુલાકાત લઈ આવો.
હવે ના ના સાહેબ, ખેડૂત હજી ન્યા ન્યા છો. ખેડૂત આવી રીતે સરકાર સાહેબ આવી રીતે ભાવ ભાવ ન દે.
તમે
અહીંયા આ લોકો તે નીમ અસ્ત્ર બધું બનાવે જ છે, તો એનો એ પણ ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે ખેતીની જામનગરથી પધારેલા.